નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલમાં આપનું સ્વાગત છે. ડે સ્પેશિયલમાં આપણે ચર્ચા આજે કરી રહ્યા છે વ્યક્તિ વિશેષની. વ્યક્તિ વિશેષની જ્યારે વાત કરીએ ત્યારે sachin tendulkar ની વાત કરી રહ્યા છે. ક્રિકેટના ભગવાન કહેવાતા એવા sachin tendulkar ની વાત કરી રહ્યા છે. ક્રિકેટમાં લેજેન્ડરી કહેવાતા એવા sachin tendulkar ની વાત કરી રહ્યા છે, કારણ કે આજે એમનો 44મો જન્મદિવસ મનાવવામાં આવી રહ્યો છે. ત્યારે sachin tendulkar એ સમગ્ર કારકિર્દી દરમિયાન ક્રિકેટને જબરદસ્ત યોગદાન આપ્યું છે અને ત્યારબાદ પણ અત્યારે જોઈ રહ્યા છે આપણે કે ક્રિકેટને યોગદાન આપી રહ્યા છે. કારણ કે હવે જો લેજેન્ડરી કહેવાતો હોય, ભગવાન કહેવાતો હોય, ક્રિકેટના સભ્ય ક્રિકેટની આપણે વાત કરતા હોય, એવામાં વધારે પડતી સિન્સિયરિટી sachin tendulkar ની જોવા મળી છે. અને હવે sachin tendulkar નું આ જ યોગદાન અન્ય ખેલાડીઓને કામમાં આવે તેવા પ્રયત્નો ચોક્કસપણે હોવા જોઈએ. તેમ છતાં પણ આજે 44મા જન્મદિવસ પર આપણે ચર્ચા કરી રહ્યા છે sachin tendulkar વિશે ઘણી બધી વાતો જાણવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આજે મારી સાથે ચર્ચામાં જોડાયા છે રમતગમત એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, આપનું સ્વાગત છે સ્ટુડિયોમાં.
Thank you Bhadreshbhai, thank you very much.
અશોકભાઈ, સૌથી પહેલા તો sachin tendulkar નામ પડે એટલે ખાસ કેવી અનુભૂતિ થાય? કારણ કે ક્રિકેટના જે પણ રસિકો છે એ ક્રિકેટના રસિકોના મોઢે કદાચ આપણે એવું કહીએ તો એવા અમુક નામ ટંકાઈ જાય છે કે જે નામ ક્રિકેટનું નામ પડે ત્યારે મનમાં એમના માનસ પટલ પર આવે અને એવું જ કહેવાય છે કે ક્રિકેટ એટલે કે sachin tendulkar.
થોડાક દિવસ અગાઉ જ એક ક્રિકેટની એકેડેમીમાં જવાનું થયું અને બહુ જ નાનું બાળક, લગભગ પાંચમા ધોરણમાં અભ્યાસ કરતો હશે કદાચ, અને એ બેટિંગ કરતો હતો.
જી જી
તો મેં એને જઈને પૂછ્યું, મેં કીધું, ભાઈ, તું શું બનવા માગે છે?
હમ
તો એણે કહ્યું કે હું sachin tendulkar બનવા માગું છું.
ઓકે
આ એટલા માટે કહું છું કે અત્યારે વિરાટ કોહલીનું નામ ચાલે છે, એની પહેલાં મહેન્દ્રસિંહ ધોનીનું નામ ચાલી ગયું, તે છતાંય ક્રિકેટ શીખવાની પરિભાષામાં ક્યાંક ને ક્યાંક આ બે ખેલાડીઓને બદલે sachin તેંડુલકરનું નામ અત્યારની જનરેશન પણ જો લેતી હોય તો એનો અર્થ એમ કહી શકાય કે sachin tendulkar ની રમતનો પ્રભાવ આવનાર 50 વર્ષો સુધી રહેશે.
જી યસ બિલકુલ હમ જી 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 હમ જી બિલકુલ બિલકુલ હમ
અને એટલા માટે આ કહું છું કે એક સરસ ડિબેટ સાંભળી હતી કે વિરાટ કોહલીને પૂછવામાં આવ્યું કે તમને sachin tendulkar સાથે સરખાવીએ તો કેવું, તમે પણ sachin tendulkar ના રેકોર્ડ તોડી શકો છો.
કે ઓકે જી
એણે એમ કહ્યું કે બહુ નમ્ર ભાવે એ બહુ મહાન ખેલાડી છે અને મારો એમની સાથે કોઈ કમ્પેરિઝન ના થઈ શકે.
હમ બરાબર
હું જે પ્રમાણેનું ક્રિકેટ અત્યારે રમું છું અને એ જે જમાનામાં ક્રિકેટ રમતા હતા એ બંને અલગ વસ્તુ હતી.
ઓકે જી
અમે જે રમીએ છીએ ઘણું બધું ગ્રેસ ક્રિકેટ રમીએ છીએ અને એમનું જે ક્રિકેટ છે ડિસન્ટ ક્રિકેટ જે હતું એ જમાનો જે અલગ હતો અને એ ત્યાં એ મહાન છે અને મહાન કાયમ માટે રહેશે.
યસ ઓકે જી
કેમ કે અમે જ્યારે શીખ્યા છીએ ત્યારે અમે એમને ફોલો કર્યા છે, અમે એમને જોયા છે, અમે એમને રમતા જોયા છે.
યસ જી
એક એ વાત, ગઈકાલના એક કાર્યક્રમમાં પાર્થિવ પટેલ અને સંદીપ પાટીલનો એક કાર્યક્રમ હતો, એમાં જ્યારે વાત કરવામાં આવી કે ભાઈ તમે પહેલીવાર ટેસ્ટ મેચમાં આવ્યા ત્યારે તમે શું જોયું, તો કે સૌથી પહેલો દિવસ મારો ડ્રેસિંગ રૂમમાં એ હતો કે હું sachin tendulkar ની દરેક દરેક હરકતોને જોતો હતો, એમની સામે જ બેસતો હતો.
જી ઓહો હો
પહેલી મારી ટેસ્ટ હતી અને એમની સામે બેસીને એ ખેલાડી શું કરે છે, કઈ રીતે પેડ પહેરે છે, કઈ રીતે એનું દિનચર્યા છે એને હું જોતો હતો.
બિલકુલ જી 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 જી.
હવે તમે વિચાર કરો કે ઇમ્પેક્ટ વ્યક્તિનો કેટલો મહાન હોય છે.
સવાલ એ થાય અશોકભાઈ, એટલા માટે તમે બહુ સરસ વાત કરી કે નાનો બાળક છે અને વિરાટ કોહલી પણ છે, sachin tendulkarની વાત કરી રહ્યા છે, મહાન માની રહ્યા છે.
હાજી,
હું આપણે સવાલ એ પૂછું છું કે sachin tendulkar જે છે એ એની સ્ટાઇલ કેવી છે, એની બેટિંગ ટેકનિક કેવી છે, બોલિંગ કેવી કરે છે, એનો એટીટ્યુડ કેવો છે, આ બધું ઓબ્ઝર્વ કરીને ક્રિકેટ લોકો શીખતા હોય છે કે પછી ક્રિકેટની ખરેખર ટેકનિક શીખીને પોતે પોતાની જાતને મહાન બનાવતા હોય છે?
સી, એક એમાં બે ત્રણ વસ્તુ હોય છે. ક્રિકેટની ટેકનિક તો ખેર તમે જ્યારે ફિલ્ડમાં ઉતરો તો ક્રિકેટની ટેકનિક તમારે શીખવી પડે, that is one point very clear.
જી, યસ, બિલકુલ. G,
હવે તમે કોના જેવી તમે એ સ્ટાઇલ શીખો છો એ અગત્યનું છે.
ઓકે,
એટલે તમે જુઓ કે ભારતીય ક્રિકેટના ઇતિહાસમાં સૌથી વધુ કોઈ વ્યક્તિએ રાજ કર્યું હોય તો એ sachin tendulkar છે.
જી જી
એના આજથી 5-10 વર્ષ પહેલાંના ક્રિકેટર જુઓ કે 5-10 વર્ષ પછીના ક્રિકેટર તમે જોશો, તમને sachin tendulkarની છાંટ દેખાશે જ.
જી. હમ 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 હમ.
એનું કારણ છે કે કપિલ દેવનો એક પીરિયડ આવ્યો, પતી ગયો.
હા, બિલકુલ. જી,
એમને જે ઇમ્પેક્ટ કરવાનો હતો એ જમાનામાં કોઈ કપિલ દેવ બનીશ એવું નહોતું કહ્યું.
ઓકે.
સુનિલ ગાવસ્કરની વાત આવી, સુનિલ ગાવસ્કરનો જે દસકો હતો કોઈ એમને કહ્યું હું સુનિલ ગાવસ્કર બનીશ.
જી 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 જી.
ઇન્સ્પિરેશન ક્યારે આવી કે જ્યારે ટીવીનું માધ્યમ આવ્યું.
ઓકે.
તે વખતે sachin tendulkarનો ઉદય થયો.
જી
સૌથી નાની ઉંમરે પાકિસ્તાન સામે જે રીતે પહેલા આઉટ થઈ ગયા અને પછી જે રીતે એ કર્યું, લોકો, વિશ્વના લોકોએ કહ્યું કે આટલો નાનો છોકરો આટલું જબરદસ્ત રમે છે.
જી. ઓકે.
એ જ્યારે ત્યારથી માંડીને અત્યાર સુધી, એટલે એ યુગ એવો હતો કે જે વખતે ટીવીનું શરૂઆત થઈ અને એક બીજા જગ્યાએ જતું થયું.
હા હા, બિલકુલ.
હવે લોકોને sachin tendulkarની જો, અરે સુનિલ ગાવસ્કરની જો મેચ જોવી હોય તો એમને કાં તો સ્ટેડિયમ પર જવું પડે, કાં તો પહેલાના જમાનામાં સ્પિન વર્સિસ પેસ કરીને નાના એક 15 મિનિટની ડોક્યુમેન્ટરી બનતી હતી, એ ડોક્યુમેન્ટરી જોવી પડે.
ઓકે. જી, બિલકુલ બિલકુલ. યસ. જી જી જી.
જ્યારે sachin tendulkarને તમે નજર સામે રમતો જોઈ શકો એ યુગમાં sachin tendulkar જન્મ્યા છે અને રમ્યા.
બરાબર છે. હમ. જી
એટલે લોકોને એમ થયું કે અચ્છા, આ ક્રિકેટ કહેવાય, આ રીતે કવર ડ્રાઈવ કહેવાય, આ રીતે ફ્લિક કહેવાય, આ રીતે સ્ટીયર કહેવાય.
જી. ઓકે. હમ હમ.
એકે એક ક્રિકેટની પરિભાષાને સમજવા માટે એક વ્યક્તિ, એક આદર્શ મળ્યો લોકોને કે બધા
એટલે માધ્યમનો ફાયદો વધારે થયો sachin tendulkarને.
એબ્સોલ્યુટલી એબ્સોલ્યુટલી માધ્યમનો ફાયદો.
ઓકે.
એક થોડીક આપણે આગળ વાત કરીએ કે જે રીતે હોકીમાં ધ્યાનચંદજી હતા, જ્યારે sachinને ભારત રત્નનો એવોર્ડ આપવાની વાત આવી તે વખતે એમ કહ્યું કે આમને કેમ નહીં, એટલે કે હોકીના લેજન્ડને કેમ નહીં.
હમ હમ. જી. હા, બિલકુલ. જી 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 જી. બિલકુલ, હા.
તો વાત તો સાચી હતી કે સૌથી મોટો લેજન્ડ તો એ જ હતો, પણ સૌથી વધારે અગત્યની વાત એ હતી કે દુનિયાના ક્રિકેટરોને અને ખાસ કરીને ભારતના ક્રિકેટરોને સૌથી વધારે ઇન્સ્પાયર કરનાર કોઈ ખેલાડીઓ કોઈ રમતમાં તો એ sachin tendulkar હતો.
જી, હા, યસ. જી જી જી. ઓકે.
sachin tendulkar જેટલી ઇન્સ્પિરેશન કોઈ પણ છોકરાને કે કોઈ પણ દેશના વ્યક્તિઓને મળી નથી. દેટ
એવા કયા કયા પરિબળો અશોકભાઈ આપ જોઈ રહ્યા છો sachin tendulkarમાં? હું એટલે એટલા માટે પૂછું, સવાલ બહુ સીધો છે કે sachin tendulkar એક સામાન્ય ક્રિકેટર અને sachin tendulkar એક મહાન બેટ્સમેન, ક્રિકેટનો ભગવાન કઈ રીતે બન્યો છે? આ પ્રવાસ કઈ રીતનો એમનો રહ્યો છે?
એક વાત જો તમે, sachin જ્યારે શરૂઆતથી રમવા જ્યારે આવ્યો ત્યારે એક નાની ઉંમરમાં રમવા આવ્યો, એ વખતે એક્સેપ્ટ થયો.
હમ. બિલકુલ. જી.
એક્સેપ્ટ ઇન the sense કે બધામાં એ થઈ ગયું કે ના ભાઈ, sachin tendulkar નાનો છે પણ સારું રમે છે.
ઓકે.
હવે જ્યારે નાનો એકદમ નાની ઉંમરની વ્યક્તિ જ્યારે મોટા, એક એનામાં સહજ ભાવે એક રિસ્પેક્ટ આવ્યું.
જી. ઓકે.
કોનો રિસ્પેક્ટ આવ્યું? એને ખેલાડીઓ પ્રત્યે અને ખેલાડીઓને એની પ્રત્યે.
બરાબર. હમ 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 હમ.
અચ્છા, પછી એવા ફેમિલીમાંથી આવતો હતો કે જે શાંત અને સૌમ્ય જાતનું હોય એ પ્રકારની વાત.
જી. યસ. જી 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 જી.
એટલે ત્યાંથી એણે શીખ્યું સન્માન આપવાનું અને લોકોએ શીખ્યું એને સન્માન આપવાનું.
ઓકે. બરાબર છે.
એટલે આ વિઝે વર્ઝા વાત ચાલી આગળ.
ઓકે.
ત્યાર પછી sachin tendulkar જે રીતે ગ્રો થયો એની ક્રિકેટિંગ કેરિયરમાં તમે જુઓ તો એના પરફોર્મન્સથી લોકોનો પ્રેમ એ જીતવા માંડ્યો.
હમ હમ હમ.
તમે જુઓ, sachin tendulkar ક્યારેય ક્યાંય કોન્ટ્રોવર્સીમાં આવ્યો નથી, કોઈ જગ્યાએ કોઈ લડાઈ ઝઘડામાં કંઈ નથી.
બિલકુલ બિલકુલ. કોઈ વિવાદ નથી. જી જી જી.
એની કોઈ સેન્ચુરી થઈ જાય કે ડબલ સેન્ચુરી, એ કંઈ મેદાન પર કુદાકૂદ કરતો નથી.
હમ હમ હમ.
પ્રતિસ્પર્ધીની વિકેટ પડે તો કંઈ એમ દોડીને ગળે નથી ટીંગાઈ જતો કોઈના.
જી જી જી. બિલકુલ.
એક ડિસન્સી, એક ગ્રેસ ક્રિકેટને આપ્યો હોય તો એ ક્રિકેટને ગ્રેસ આપનાર sachin tendulkar છે.
હા. Okay okay okay.
Sunil ગાવસ્કરનો યુગ હતો, એ લોકો રમ્યા, પણ મેં તમને કહ્યું એ પ્રમાણે કોકની જો એને આપણે ફોલો કરવું હોય તો કોને કરવું?
હા, બિલકુલ. જી જી.
તો લોકોને ખબર પડી કે sachin નું, કારણ કે તે વખતે લોકોને sachin દેખાતો હતો અને એથી ઇન્સ્પાયર થયા લોકો.
ઓકે. જી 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 જી. Okay okay.
આ નાની ઉંમરથી શરૂઆત કરી એટલે રિસ્પેક્ટેબલ એ થયો, અરે યાર, આટલી ઉંમરમાં આટલું જબરદસ્ત રમે.
હમ. બરાબર.
અને પછી એ લિટલ માસ્ટર થયો, પછી ક્રિકેટ.
ખાલી ક્રિકેટ સિવાય એમનો વ્યક્તિગત સ્વભાવની વાત કરીએ, કેટલો અસર કરે છે ખાસ આ રમતને ધ્યાનમાં રાખીને?
હું તમને એક નાનકડો ઉદાહરણ આપીશ.
જી.
એક હું મુંબઈમાં એક કારણસર આકાશવાણીના એક કાર્યક્રમ દરમિયાન આપણા જે રાજપૂત કરીને છે, વિકેટ કીપર હતા તે વખતે, ત્યાં એ સેક્રેટરી લાલચંદ રાજપૂત.
હા, બિલકુલ. જી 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 જી. ઓકે. હમ હમ હમ.
એટલે હું એમની પાસે ગયો, મેં કીધું સાહેબ, આ રીતે વાતચીત કરું તો મને કે એક કામ કરો, તમે કાલે મારે ઘેર આવજો, આપણે ઘેર ઇન્ટરવ્યૂ કરીશું.
જી
It was a radio interview, એટલે કંઈ મારે બીજું કેરી કરવાનું હતું નહીં.
જી જી જી. ઓકે.
હવે એ વાત ચાલે છે ત્યાં sachin tendulkar એ ઓફિસમાં આવે છે.
હમ હમ.
વાનખેડે સ્ટેડિયમ પર જ બેઠો હતો એમની ઓફિસમાં.
ઓકે.
એ આવે છે એટલે જેવું અમને બેને વાત કરતા જોયું એટલે sachin એટલે આમ થોડા અટકાઈ ગયા કે sorry, I am not disturbing you.
હમ હમ હમ.
અને આવીને મારી બાજુમાં સીટ ઉપર બેસી ગયા એટલે જ્યાં સુધી અમારી વાત ચાલતી ત્યાં સુધી.
જી. ઓકે.
એટલે મેં કહ્યું નહીં નહીં, એટલે હું બી એ થઈ ગયો કે આટલો મહાન માણસ મારી બાજુમાં બેઠો છે ને it was something મારે માટે બહુ મોટી વસ્તુ હતી.
યસ, હા, બિલકુલ બિલકુલ, હા, જી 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 જી.
એ જમાનામાં પેલા કેમેરા ને એવું બધું હતું નહીં, ફોન હતા નહીં, તો બાજુમાં બેઠ એટલે થોડીક વાર એટલે અમે કીધું નહીં સર, અમારી વાત પતી ગઈ છે, હું નીકળું છું.
હા, યસ, બિલકુલ બિલકુલ. જી જી.
એટલે હું ઊભો થવા ગયો તે વખતે sachin એ કહ્યું કે નહીં, you carry on, મારે ખાલી પૂછવું જ છે એક વસ્તુ. એટલે એને લાલચંદ રાજપૂતને પૂછીને તરત એ ગયો અને જતી વખતે મારી સાથે હાથ મિલાવ્યો અને એમની સાથે હાથ મિલાવ્યો.
હમ હમ હમ. ઓકે ઓકે ઓકે.
એટલે કહેવાનું તાત્પર્ય એટલે એક સોફ્ટનેસ, સૌમ્યતા જેને કહેવાય, એક ડિસન્સી કહેવાય, એની એટીટ્યુડની અંદર જે એ જોવા મળી એ.
હા. હમ. જી.
અચ્છા, બીજો એક તમને સરસ દાખલો હું એ આપું.
જી જી જી.
અમદાવાદની અંદર આકાશવાણીમાં એક રાજુભાઈ કરીને વ્યક્તિ કામ કરે છે.
હમ. બરાબર.
એ રાજુભાઈ sachin tendulkar અમદાવાદમાં જ્યારે મેચ રમવા આવે એની રૂમનું ધ્યાન રાખવાની જવાબદારી એ રાજુભાઈની.
જી. ઓકે.
રાજુભાઈને ખબર હોય કે કયું પેડ પહેલા પહેરશે, કયું પેડ પછી પહેરશે, આજે કયા ડ્રેસ પહેરીને ઉતરશે, આજે કયા શૂઝ પહેરશે, કયા બેટની સાથે રમશે, એવરીથિંગ એ વ્યક્તિને જ કરવાનું.
જી. હમ હમ.
એના સિવાય કોઈને sachin ની કોઈ પણ વસ્તુને અડવાનું કોઈ જ નહીં.
બિલકુલ બિલકુલ.
એની છોકરીના મેરેજ હતા ત્યારે સ્પેશિયલી આણે ત્યાંથી બધું એ કરીને એને બધી વસ્તુઓ મોકલવાથી માંડીને, અને અહીંયા જ્યારે પણ આવે ત્યારે એને જ કહે કે રાજુભાઈ બસ, એટલે રાજુભાઈ એનું કરે.
જી. હા
અને not only that, એ જ sachin tendulkar જ્યારે રિટાયર થયા છેલ્લે, જ્યારે મીન્સ કે ત્યારે એમણે રાજુભાઈને ખાસ કહ્યું કે મેં તમને એક ક્વાર્ટર ફાળવ્યું છે, પ્લીઝ મારે ત્યાં આવી જાઓ અને મારે ત્યાં રહો.
હા, બિલકુલ. જી. ઓહો હો.
બોમ્બે જાય તો પણ એ રાજુભાઈની સાથે sachin tendulkar ફરવા જાય.
બિલકુલ. યસ.
એટલે એક વ્યક્તિ તરીકે હું વિચાર કરું કે he is a peon અથવા તો એ પણ કેટલી એની સૌમ્યતા કહેવાય કે એ માણસને તમે તમારા મિત્ર તરીકે ગણીને એને તમે ઓફર કરો છો કે તમારું ફેમિલી.
જી જી જી. આ સૌમ્યતા કેટલી જરૂરી છે અશોકભાઈ, કારણ કે ક્રિકેટ હોય કે કોઈ બી રમત હોય એમાં આક્રમકતા વધારે મહત્વની હોય છે. જેનો સ્વભાવ કદાચ આક્રમક હોય વધારે સારું કરી શકતો હોય છે. અહીંયા કદાચ આપણને વિપરીત જોવા મળી રહ્યું છે sachin tendulkar ના કિસ્સામાં.
નહીં, સવાલ એવો નથી કે આક્રમક નહોતા.
તો હમ.
સી, આજે મહેન્દ્રસિંહ ધોનીની હું વાત કરું, એની સાથે એને સાંકળી શકાય એવો છે.
જી જી, હા, બિલકુલ. જી જી જી.
મહેન્દ્રસિંહ ધોની દુનિયામાં જબરજસ્ત ગ્રેટ નોક્સ રમ્યા છે, ફિનિશર તરીકે એમને છે.
હમ. જી.
જરૂરી નથી કે જ્યારે એણે વિશ્વકપ માટે છગ્ગો માર્યો શ્રીલંકા સામે ત્યારે એના ફેસના એક્સપ્રેશન કંઈ જ નહોતા.
ઓકે.
ડાયજેસ્ટ તમે કેટલું કરી શકો છો, that is how your આક્રમકતા એટલે શું છે, ડાયજેસ્ટ કરવાની શક્તિ છે તમારામાં.
બરાબર છે. યસ. હમ હમ. જી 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 જી.
તમને ખબર છે કે તમારી સામે ગ્લેન મેકગ્રા બોલિંગ કરે છે, ઓસ્ટ્રેલિયાનો જબરજસ્ત બોલર છે, you respect him, but at the same time Sachin તેંડુલકરને ખબર છે કે I am suppose to score runs against him, હું એને નહીં છોડું એમ.
હમ. બરાબર છે. હમ હમ. અશોકભાઈ, પણ અહીંયા સવાલ એ થાય છે કે ક્રિકેટમાં સારામાં સારું યોગદાન કરતા, ક્રિકેટમાં સારામાં સારા રેકોર્ડ્સ બનાવનાર sachin tendulkar જોવા મળે છે. પણ મને સવાલ એ થાય, sachin tendulkar જ્યારે કોચિંગ કરતા હશે ત્યારે ઘણા બધા ખેલાડીઓ હશે, ઘણા બધા લોકોને કોચ શીખવાડતો હશે, તો ખાસ એવું તો નહીં હોય કે sachin tendulkar પર વિશેષ ધ્યાન હશે, તેમ છતાં બી એમાંથી sachin tendulkar ઉભરી આવે.
હવે આ એક બહુ સરસ વાત છે, કારણ કે એક તો પહેલી વસ્તુ એવી છે કે મુંબઈ જે છે, મુંબઈમાં ક્રિકેટરો સારું રમે તો તરત ધ્યાનમાં આવે, that is a fact.
જી. Okay okay okay.
પહેલી વસ્તુ એ છે કે city itself is a sports heavy.
Hmm hmm hmm. બિલકુલ.
હું જ્યારે હતો ત્યારે ક્યાંય તમને જુઓ તો તમે દરેકે દરેક બેટ્સમેનને તમે જુઓ, ત્યાં આગળ નાના નાના ગ્રાઉન્ડ ઉપર રમતા હોય પણ they are playing with style, they are playing with ક્રિકેટને બહુ જ ફોકસ, બહુ જ ફોકસ, બહુ જ ફોકસ થાય છે.
જી. okay, હા, એટલે એની પર ફોકસ થાય છે ખરી, જે સારું સારું. ઓકે.
ત્યાં આગળ ટુર્નામેન્ટોનું આયોજન પણ એટલું થાય છે, નાની નાની અલગ અલગ શિલ્ડ ને આ તે.
હમ હમ હમ. હમ હમ. પણ મેં એવું સાંભળ્યું છે કે જો આવું મહાન ક્રિકેટર અથવા મહાન સ્પોર્ટ્સમેન બનવું હોય તો તમારે નોર્મલ વ્યક્તિ કરતા વધારે પ્રેક્ટિસ કરવી પડે, વધારે સારું કોચિંગ લેવું પડે, એવું કદાચ.
સી, મહાનતા તમારી તમારા અનુભવથી આવે છે, મહાનતા તમારી તમારા રન્સથી આવે છે, મહાનતા તમારે મેળવેલી સિદ્ધિઓથી આવે છે.
ઓકે. જી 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 જી.
આજે કેમ લોકો મહેન્દ્રસિંહ ધોનીને યાદ કરે છે કે ભાઈ આઈસીસીની જેટલી પણ ચેમ્પિયનશિપ છે એની કેપ્ટનશીપમાં જીત્યા છે.
હમ. બિલકુલ.
એવી રીતના sachin tendulkar છે એ ઓસ્ટ્રેલિયા જેવો સ્ટ્રોંગ દેશ સામે સૌથી વધુ સદીઓ મારી, રિસ્પેક્ટેબલ ક્રિકેટર તરીકે અહીંયા જ નહીં સમગ્ર વર્લ્ડમાં એ પ્રખ્યાત છે.
જી. હમ.
સી, એટલે એના એટીટ્યુડથી તમે કહ્યું આચરેકરની જો વાત કરીએ આપણે તો આચરેકરની સાથે બે કાંબલી અને sachin tendulkar સાથે જ એક હતા.
હા, બિલકુલ. sachin tendulkar, યસ, હા, બિલકુલ બિલકુલ.
એ બંને જણાએ સ્કૂલ ક્રિકેટમાં એટલા મોટા રેકોર્ડ્સ બનાવ્યા છે કે જે રેકોર્ડ્સની એ કોઈ તોડી શકે નહીં એવા રેકોર્ડ એને બનાવ્યા.
જી. હમ.
એટલે એ લોકો જ્યારે આજે એવું છે, હમણાં તમે થોડા વખત પહેલા ધનાવડેનું નામ સાંભળ્યું છે, એકદમ ભલે એ આગળ ઉપર શું થયું શું નહીં ખબર નથી, પણ એનું નામ તો ચમકી ગયું because he was from Bombay.
હા, બિલકુલ, યસ.
એટલે આજે સરફરાઝ તમે જુઓ, he was from Bombay, શિલ્ડમાં તમે સારું કંઈ કર્યું, 17 વર્ષની ઉંમરે તમે આઈપીએલ રમ્યા, એટલે બોમ્બેમાં પહેલાં તો તમારો પરફોર્મન્સ પીક થાય છે.
જી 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 G G જી. હમ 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 હમ.
બીજું તમે કહ્યું કે સૌમ્યતા ને એ જે ઓવર the years તમે રમો ત્યારે આવે છે.
હા, બિલકુલ. જી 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 જી.
અને ખાસ કરીને sachin તેંડુલકરના કેસમાં એવું થયું ભદ્રેશભાઈ કે એની સમકક્ષ ખેલાડીઓ કરતા એ હંમેશા એના મોટા ઉંમરના ખેલાડીઓ સાથે વધારે રમે શરૂઆતનું ક્રિકેટ, એટલે એક રિસ્પેક્ટ લેવલ જે જળવાવું જોઈએ એણે જાળવ્યું.
Yes, okay okay. હમ હમ યસ યસ. હા, એટલે પહેલેથી જ એની સામે મોટા ખેલાડીઓ હતા, વરિષ્ઠ ખેલાડીઓ હતા, એટલે એને સંયમ રાખવાની જરૂર પડી છે.
હા, એ જ વરિષ્ઠ. હાજી હાજી હાજી.
ઓકે ઓકે. પણ સવાલ એક બીજો થાય છે અશોકભાઈ, અઝરુદ્દીને એકવાર એવું કીધું હતું કે નાનો છે એટલે જીત નથી એના નસીબમાં, કે એવું કંઈક વાત એના હાથમાં નથી, એટલે કેપ્ટન પદની વાત છે કે જ્યારે કેપ્ટનશીપ આવે ત્યારે હાર મળતી હોય અથવા જીત ન મળે, આવું એક ટાંક્યું છે અઝરુદ્દીનને, શા માટે, શું કહેશો?
એક વાત તો ચોક્કસ છે કે દરેકે દરેક સારો બેટ્સમેન એ સારો કેપ્ટન ન હોઈ શકે.
જી, ઓકે.
પહેલી વસ્તુ તો એ મોહમ્મદ અઝરુદ્દીન ઘણા એક્સપિરિયન્સ છે અને એમને આ વાત બહુ સારી રીતે ખબર છે કે એક સારો કેપ્ટન બનવું અને એક સારો બેટ્સમેન બનવું આ બંને અલગ વસ્તુ છે, બંનેમાં અલગ ગુણ તમારામાં જોઈએ છે.
હમ હમ હમ. જી. હમ. યસ. જી.
બીજી વસ્તુ એ છે કે તમારી પાસે ક્રિકેટિંગ સ્કિલ કદાચ બહુ સારી હોય પણ તમારી પાસે એડમિનિસ્ટ્રેટિવ મેનેજરિયલ સ્કિલ કદાચ ના હોય, પોસિબલ છે.
ઓકે. ના હોય, ઓકે. યસ, બિલકુલ.
અહીંયા આગળ તમારે એડમિનિસ્ટ્રેટિવ અને તમારે મેનેજરિયલ સ્કિલ વધારે જરૂરી છે. જ્યાં તમે કેપ્ટન હો તો કેપ્ટન હોય તો એને મેનેજ કરવું પડે, ભાઈ કયા કેમ બોલવું, કેમ કયા કોઈને રમાડવો, કઈ જગ્યાએ બોલિંગ, આ બધી વસ્તુ એડમિનિસ્ટ્રેટિવ.
જી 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 જી. હમ હમ હમ. યસ. જી.
પેલામાં he is focusing only on his performance કે મારે જવાનું છે, બેટિંગ કરવાની છે, સેન્ચુરી મારવાની છે.
ઓકે. હમ હમ
So that is a focus thing.
હમ હમ.
અહીંયા અને એને ફોકસ કોની ઉપર કરવાનું છે?
જી.
એની પોતાની ઉપર.
ઓકે.
અહીંયા આગળ કેપ્ટન બનો તો એને ફોકસ કોની ઉપર કરવાનું હોય?
પોતાની પરની જગ્યાએ મેનેજમેન્ટ, યસ, બધા ખેલાડીઓ સાથે.
બાકી બધા ખેલાડીઓ પર, ભાઈ કોણ રમશે, ક્યારે રમશે, કઈ સ્થાને જશે, કેવી રીતના બોલિંગ કરશે, એમાં બોલિંગમાં માર પડતો ફરી ફરી એને સમજાવવાનું.
જી જી જી. હમ. જી. ઓકે.
એટલે આ બે એક અલગ વ્યક્તિત્વ છે. મોહમ્મદ અઝરુદ્દીન એક સફળ કેપ્ટન પણ હતા અને એક સફળ ખેલાડી હતા, બની શકે.
જી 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 જી.
મહેન્દ્રસિંહ ધોની સફળ કેપ્ટન બની શકે, પણ દ્રવિડના કેસમાં એવું નહોતું.
હમ. ઓકે.
આના sachin tendulkarના કેસમાં એવું નહોતું.
હમ
sachin tendulkar એ પછી છેલ્લે કહી દીધું, ભાઈ, આઈ એમ not.
એવું તો ન કહી શકે અશોકભાઈ કે sachin tendulkar ની ટીકાઓ ઘણી થઈ હશે, પણ એણે ત્યાં મૌન રાખ્યું છે એ કદાચ એનું મોટું પાસું આપણે માની શકીએ.
તમે એક સરસ વાત કરી, આજથી વર્ષો પહેલા, 10 વર્ષ પહેલા તમે દરેકે દરેક ગેરેજ ઉપર જાઓ, નાનકડી ગેરેજ ઉપર, તો બજાજના ટુ વ્હીલર રિપેરિંગમાં જોવા મળતા હતા.
હા. હમ જી જી હા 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 બરાબર છે.
તો આપણે એમ કહી શકીએ કે આ બહુ મોટી ફેલ્યોર છે બજાજની, કારણ કે વેચાતા હતા જ બજાજ.
હમ અચ્છા, ઓકે, બિલકુલ બિલકુલ, યસ.
ઓકે, અહીં આગળ sachin tendulkarની ટીકા થાય, કારણ કે sachin tendulkar જ તમને 8માંથી 7 કલાક દેખાય છે.
હા. પણ એ ટીકાઓની સામે જે સારો ખેલાડી છે, જે મહાન ખેલાડીના લક્ષણ આ છે કે એ એનો જવાબ શા માટે આપે?
જરૂર શું છે? હા, એ જ, what you say is correct.
જી બિલકુલ.
આજે એક પર્સનાલિટી, જેમ વિરાટ કોહલીની વાત લો તો વિરાટ કોહલી કહે છે કે હું શું કામ સાંભળું, હું તરત પાછું આપી દઈશ.
હમ જી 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 Okay.
That is his way of approach. પેલા અને બીજું, તમારે એક લાંબી ઇનિંગ રમવી છે, તમે લાંબા સમય માટે તમે રમવા માંગો છો, તમે નોન કોન્ટ્રાવર્સિયલ જેટલા હો એટલું તમારી રમત ઉપર તમે વધારે કોન્સન્ટ્રેટ કરી શકો.
હમ જી, ચોક્કસ, બિલકુલ બિલકુલ.
હું માનું છું કે sachin tendulkar એ આ પર્ટિક્યુલર વસ્તુની અંદર તો વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે એમ કહી શકાય.
પણ આજના ખેલાડીઓ, આજના ક્રિકેટરો જે ઊભા થઈ રહ્યા છે તો ઉભરી રહ્યા છે, એ ક્રિકેટરોમાં આપે કીધું હમણાં એક નાના છોકરાને આપે પૂછ્યું ને sachin tendulkar બનવા માંગે છે. શા માટે sachin tendulkar? sachin tendulkar બનવાની વાત શા માટે એણે કરી? શું sachin tendulkar ની ટેકનિક બધા કરતા અલગ હતી? કારણ કે રેકોર્ડ્સ તો ઘણા ખેલાડીઓ બનાવ્યા છે.
ટેકનિક નહીં સાહેબ, તમારે લાંબુ ક્રિકેટ રમવું હોય તો sachin tendulkar બનવું પડે.
હમ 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 પણ એનાથી sachin tendulkar ની ટેકનિક શીખવાથી.
આજે એવું છે કે કઈ વસ્તુ સૌથી વધારે શીખવાડવામાં આવે તો ભાઈ આ પ્રમાણે તમે ડ્રાઈવ કરશો તો આ sachin tendulkar આમ ડ્રાઈવ કરતો હતો, આમ કરશો એટલે તરત અહીંયા કોરિલેટ.
ઓકે. હા, બરાબર છે. જી, યસ, બિલકુલ, હા, જી જી જી
ડ્રાઈવ તો પહેલેથી સુનિલ ગાવસ્કરે કરતો, બધા કરતા, પણ sachin કરતો હતો એ પેલાના, કારણ કે તમારે એક્સેપ્ટ કરાવવું હોય કોઈ નાના છોકરાને, તમે એમ કહો કે સુનિલ ગાવસ્કર આવો રમતો તો એ કદાચ કોરિલેટ ના કરી શકે, પણ કે sachin આમ રમે છે તો એ will immediately go for that.
હા, બિલકુલ, ઓકે. જી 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 Okay.
એ એના જે આઈડલ થાય.
નહીં, પણ એવી કોઈ વાત sachin tendulkar ની અશોકભાઈ આપને ખ્યાલ છે કે એનામાં વિશેષતા આપણને કોચિંગ સમય જોવા મળી કે એનું કોન્સન્ટ્રેશન જોવા મળ્યું, એનું હાર્ડવર્ક જોવા મળી? કારણ કે આજે sachin ને જોઈને કોઈ એના જેવું બનવાનો પ્રયત્ન કરે એના કરતાં એના વિશેની એવી વાતો કે એણે કેવી મહેનત કરી હતી ત્યારે એ sachin tendulkar બન્યો છે.
સી, સૌથી પહેલા તો હું તમને થોડોક દાખલો આપું. ઇવન the match પતી જાય ને ત્યાર પછી પણ એ માણસ નેટમાં જાય છે અને પ્રેક્ટિસ કરે છે.
જી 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 ઓકે, આ એક અલગ.
સવારમાં ઉઠે તો જ્યારે 10 વાગે મેચ શરૂ થવાની તો 8 વાગે પોતે સૌથી પહેલો તૈયાર થઈને મેદાન ઉપર પહોંચીને પોતાનું ક્રિકેટિંગ એ કરે છે.
હમ ઓકે, બિલકુલ.
ટેસ્ટ મેચ ના હોય તે વખતે પણ એ પોતે કોઈ પણ તમને વાનખેડે સ્ટેડિયમ પર જોવા મળે મળે મળે, એ પ્રેક્ટિસ કરતો જ હોય અથવા તો એને જે સ્ટેડિયમ પર ત્યાં જતો હોય ત્યાં આગળ પ્રેક્ટિસ કરતો.
હમ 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 જી,
I mean, there is a commitment
commitment સાથે ડેડિકેશન જરૂરી છે.
એબ્સોલ્યુટલી. તમારી પાસે
આ પ્રકારનું ડેડિકેશન એક અલગ વ્યક્તિત્વ ધરાવે છે.
એ જ કે છે આ, અને it doesn't, બધાને આ નથી મળતું.
બિલકુલ.
એ અમુક જ કેરેક્ટર તમે જુઓ કે જે તમને એ કરે છે.
હમ
ગઈકાલે એક સરસ દાખલો હું આનો પાર્થિવ પટેલનો આપીશ તમને, કે પાર્થિવ પટેલ કહે છે કે ભાઈ, એટલે એને પૂછ્યું સંદીપ પાટીલ કે તને તો વારે ઘડીએ કેપ્ટન બનાવતા નથી, અરે આપણા ટેસ્ટમાં લેતા નથી, તને એવું દુઃખ નથી થતું?
જી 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 જી.
તો કે મને દુઃખ થાય છે કે મારે હોવું જોઈએ, પણ જ્યાં મહેન્દ્રસિંહ ધોની જેવો એક મહાન માણસ મારી આગળ છે તો હું એને રિસ્પેક્ટ બી આપું છું.
હમ. યસ. ઓકે.
અને કે છે એના માટે મેં ક્યારેય આટલા વર્ષોથી હું રણજી ટ્રોફી રમું છું, મેં ક્યારેય મારું કોન્સન્ટ્રેશન ગુમાવ્યું નથી.
હમ હમ હમ
મારી રણજી ટ્રોફી રમવામાં, બેટિંગમાં, પ્રેક્ટિસમાં, કોચિંગમાં, દોડવામાં, એક્સરસાઇઝ કરવામાં, I am always doing that.
હમ હમ હમ. જી. Okay.
આ જે વસ્તુ છે ને એ બધી આ sachin tendulkar ના.
એવું કહેવાય છે, દરેક પ્રકારનો ખેલાડી કહેવાય છે ક્રિકેટમાં, પણ આપને હું પૂછવા માંગીશ, એવો કયો ઝોન હતો, એવી કઈ પરિસ્થિતિ એવી હતી કે જ્યાં sachin tendulkar બી લાગે કે ના, મને ત્યાં ફિયર લાગે છે, એક ડર લાગે છે, અથવા તો હું એમાં કમ્ફર્ટ નથી, આવી કોઈ વાત આપને, કોઈ ટેકનિકની વાત હોય, કોઈ બોલરની વાત હોય, ગ્રાઉન્ડની વાત હોય?
સી, ઘણી વખત બની શકે કે તમે બહુ જ કમ્ફર્ટ ઝોન હોય એ જ તમારી વીકનેસ બની જાય.
જી જી જી.
જ્યારે sachin tendulkar ને આઉટ કરવાની વાત પાકિસ્તાન પ્રવાસ અહીંયા આવ્યું તે વખતે વિચાર્યું કે યાર આ બેટ્સમેન તો આઉટ થતો જ નથી, આનું કરવું શું?
હા બિલકુલ, હા જી
એટલે એ લોકો ઇમરાન ખાન હતો કદાચ, if I not, અકરમ હતો કદાચ, એણે કહ્યું કે એની ખાસિયત કઈ છે?
જી જી.
તો કહે છે કે એ કટ મારે છે, એટલે કવરમાં ડ્રાઈવ મારે છે અને કટ પોઈન્ટ ઉપર બહુ એ કરે છે.
હા હા. ઓકે. હમ
ઓકે, કે ત્યાં જ વધારે ફિલ્ડર ગોઠવો તમે અને એને ત્યાં જ આઉટ કરી શકાય.
હમ. બરાબર છે.
આજે sachin tendulkar જેવા વ્યક્તિને આઉટ કરવા માટે દુનિયાના દરેક દેશોના બોલરો એડવાન્સમાં વિચારી લેતા હતા કે આને કઈ રીતે અમારે આઉટ કરવો, અને તે છતાંય આઉટ નહોતો થતો.
જી. હમ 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 હમ. ઓકે.
એટલે કમિટમેન્ટ જેને કહેવાય ને, એના માટે ફોકસ એક જ, ક્રિકેટ બસ.
હમ હમ હમ.
એ જાય એટલે ક્રિકેટ રમવાનું આવે એટલે ખાવું ક્રિકેટ, પીવું ક્રિકેટ, એના જેવું છે.
બિલકુલ. અશોકભાઈ, રાઇટી બેટ્સમેન છે sachin tendulkar, પણ એ લખે છે ડાબાથી.
હમ <laughs> ના ના, એવા તો
જનરલી આપણે એવું જોતા હોય છે કે એક જ કોમ્બિનેશન હોય કે જે ડાબોડી છે તો એ કદાચ લખતો બી ડાબા હાથે હોય છે અને રમતો પણ ડાબા હાથે હોય છે. આ એક પરિસ્થિતિ sachin tendulkar જોવા મળી.
ભલે એની સાથે તો હું નથી સરખાવતો, પણ હું ડાબોડી બેટ્સમેન હતો મારા જમાનામાં અને હું જમણા હાથે લખું છું, એટલે આવા તો કોમ્બિનેશન ઘણા બધા હશે.
જી. ઓકે. અચ્છા. નહીં, એના માટે એટલા માટે પૂછું કે એવું થાય કે અનકમ્ફર્ટ એ ટાઈમે અનકમ્ફર્ટ એ થાય કે જમણા બેટ્સમેન જે રમી રહ્યો છે રાઈટથી, એ સમયે જે બોલિંગ કરવામાં આવે છે એ કદાચ કોઈ લેફ્ટી નાખે તો એને કમ્ફર્ટ ના બી લાગે.
પણ એ જે પહેલી વસ્તુ ના, એવું હું તમને બીજી રીતે કહીશ, કદાચ એવું હોય કે બહુ લાંબુ ભણ્યો જ નથી, બહુ લખવું પડે એને.
ઓકે. બિલકુલ બિલકુલ.
અરે ઘણીમાં એના માટે માત્ર ને માત્ર ક્રિકેટ હતું, એની પરીક્ષાઓ ધક્કા મારી મારીને અપાવવી પડતી હતી.
હા. નહીં, પણ એવું કઈ પાસું છે કે જે તમે ફાસ્ટરને બી રમ્યો છે, સ્લોને પણ રમ્યો છે, સ્પિનરને પણ રમ્યો છે, પણ ક્યાં એને અનકમ્ફર્ટ લાગે કે ના, ફાસ્ટરની સામે હું ના રમી શકું કદાચ, આ પ્રકારની કોઈ બાબત?
હું માનું છું કે દુનિયાના દરેક બેટ્સમેનો બોલરો સામે રમ્યો છે, એટલે કોઈ એવી પર્ટિક્યુલર, હા, મેં હમણાં હું રેકોર્ડ ચેક કરતો હતો કે ભાઈ એની સેન્ચુરીઝ પણ એને he has played with all the teams.
હમ. જી. Okay.
ઘણી વખત એવું કહેવામાં આવે છે કે એની સેન્ચુરીથી ભારત જીતતું નથી અથવા એની સેન્ચુરી બેકાર થઈ જાય છે, 200 રન માર્યા તો એ મેચ આપણે ગુમાવી દીધી, ઠીક છે.
જી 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 જી. હમ.
એટલે એના કહેવામાં બીજા લોકોને એમ હતું કે આ શા માટે જુઓ તમે બાકીની મેચો જે રમ્યા ને એમાં જીત્યા એ તો તમે કમ્પેર કરો.
બરાબર છે. હમ.
એટલે ડેફિનેટ વાત છે કે તમે જ્યારે બહુ સ્ટાર હો, મોટા સ્ટાર હો, ત્યારે તમારી પાસે દુશ્મનો વધે, તમારી ટીકા કરનારા વધે, પણ એ ટીકાકારોને તમે શાંત રાખ્યા તમારા એટીટ્યુડથી કે હું મારું રમીશ, તમે ટીકા કરો.
જી. ઓકે. જી. ઓકે ઓકે ઓકે. હમ હમ
તમે તમારી જગ્યાએ સાચા છો, હું મારી જગ્યાએ સાચા. આ જે વસ્તુ જોવા મળી એ sachin સિવાય ક્યાંય જોવા નથી મળતી.
sachin tendulkar ની ત્રણે ત્રણ ફોર્મેટમાં આપણે જો રેકોર્ડ્સની વાત કરીએ તો કોઈ નોંધ આપની પાસે હોય કે જેમાં ટેસ્ટમાં આ પ્રકારનું પરફોર્મન્સ, વન ડેમાં આ પ્રકારનું પરફોર્મન્સ, ટી20માં?
કેટલી બધી મેચો છે એની કે જેમાં એના પરફોર્મન્સથી ઇન્ડિયા જીત્યું હોય અને આપણે એ થયા હોઈએ.
ઓકે, જી
At the same time one ડેની અંદર તો ઓપનિંગ બેટ્સમેન તરીકે ગાંગુલી સાથે જે રીતના એણે વિક્રમો કર્યા છે અથવા તો મેચો જીતી છે.
જી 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 જી. નહીં, sachin tendulkar પાસેથી કયું ક્રિકેટ શીખી શકાય? ટેસ્ટ, ટેકનિક, ફોર્મેટની વાત કરું, ટેસ્ટ, વન ડે કે ટી20 શીખી શકાય તો?
આજથી 2 વર્ષ પહેલાં હું સલીમ દુરાનીનો ઇન્ટરવ્યૂ કરવા ગયો હતો.
હા, બિલકુલ.
એને મેં પૂછ્યું, મેં કીધું સાહેબ કયું ફોર્મેટ ક્રિકેટનું સારું? એણે એમ કહ્યું કે T20 આજથી 20 વર્ષ પહેલાં હું રમતો હતો,
20 વર્ષ પહેલા T20.
T20 20 વર્ષ પહેલાં હું રમતો હતો.
ઓહો.
મેં સાહેબ એવું કેવું? તો કે તમે ઇતિહાસ જોજો કે હું જ્યારે મેદાન ઉપર આવું મને કહે કે I want sixer, તો હું સિક્સર જ મારતો હતો અને એના માટે જ ચર્ચાતો હતો.
હમ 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 જી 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 જી.
અહીં આગળ sachin તેંડુલકરમાં એક એવા ખેલાડીનું મિશ્રણ હતું કે જેની પાસે એટેક છે, જેની પાસે ડિફેન્સ, એની ઉપર સૌથી મોટો પ્રભાવ સુનિલ ગાવસ્કરનો હતો.
ઓકે. હમ હમ
એટલે ઓલ એલોંગ the ground જેટલા શોટ રમવાના એ એની પાસે જ રમ્યા.
જી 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 જી. ઓકે.
પછી જે ઊંચા શોટ રમવાની વાત કરી તો એની જે ઇન્સ્પિરેશન દાદા બન્યા સૌરવ ગાંગુલી, એ જે રીતના રમતા હતા, એટલે એની પાસે બધી વેરાયટી ભેગી થઈ અને he started.
જી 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 જી. તો આપના કહેવા પ્રમાણે એટલા કોન્ફિડન્સ બની શકે ખેલાડી કે ત્રણ ત્રણ ફોર્મેટ શીખી શકે છે?
એનું કારણ ડેફિનેટલી, અને not only that, તમે આમલાની બેટિંગ જોઈ હમણાં?
હા, જી જી જી.
આમલા સાહેબ 100% ટેસ્ટ મેચનો વ્યક્તિ છે, છતાં પણ એને 100 રન જે માર્યા એ લગભગ 60 બોલમાં માર્યા, અને જે ચોગ્ગા છગ્ગા માર્યા એ કદાચ ડિસન્ટમાં ડિસન્ટમાં સારામાં સારા માર્યા, કારણ કે એ ખેલાડી સારો બની શકે કે જે ટેસ્ટ ક્રિકેટ સારું જાણતો હોય.
બિલકુલ. જી. ઓકે.
હજુ I will make that a point કે ટેસ્ટ ક્રિકેટ.
Okay okay.
હા,
sachin તેંડુલકરનો જન્મ દિવસ છે, પણ sachin તેંડુલકરને કહેવા કરતા હું આપને કહીશ કે આજના નવા ખેલાડીઓને શું કહેશો sachin તેંડુલકરના માધ્યમથી, શું કહેશો?
હું નથી માનતો કે આપણે કંઈ કહેવાની જરૂર, કારણ કે તે નો એ પહેલા sachin તેંડુલકરને જોશે.
જી.
એ લોકો જ્યારે કીટ મૂકીને પેડ બાંધે છે તો એમના જહેનમાં, એમના મનમાં sachin tendulkar જ હોય છે.
ઓકે. ઓહો. જી જી.
અને હજુ સુધી હું તો કહું છું કે આજની તારીખમાં હું નથી માનતો કોઈ નાના ખેલાડીના મગજમાં અત્યારે વિરાટ કોહલી ચાલતો હોય.
ઓકે, દર્શક મિત્રો, આપણે વ્યક્તિ વિશેષ એટલે કે sachin તેંડુલકરની ચર્ચા કરી રહ્યા હતા. sachin tendulkar વિશેની ઘણી વાતો જાણવાનો પ્રયત્ન કર્યો અને કયા ફોર્મેટની વાત કરવામાં આવે છે એમાં કોઈ એક ફોર્મેટ નક્કી કરવામાં નથી આવતો, કારણ કે આ ખેલાડી જે છે એટલા માટે જ ઓલરાઉન્ડર કહેવાયો છે, લિટલ માસ્ટર પણ કહેવાયો છે અને માસ્ટર બ્લાસ્ટર પણ કહેવાયો છે. એટલા માટે જ આ sachin tendulkar મહાન જોવા મળી રહ્યો છે અને sachin તેંડુલકરને હજી પણ ઘણા નવી પેઢીના ખેલાડીઓ આપણને જોવા મળશે, પણ એ જે ખેલાડીઓ છે કે જે પેઢી છે એ લોકો હજી પણ આગળની પેઢીમાં sachin તેંડુલકરને યાદ રાખીને તૈયાર થશે તેવી આપણને અત્યારે જોવા મળી રહી છે એક પ્રકારની પરિસ્થિતિ. આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરે છે. આ ચર્ચામાં અશોકભાઈ આપે ભાગ લીધો તે બદલ આપનો આભાર.
Thank you, thank you very much.
તો દર્શક મિત્રો, ફરી મળીશું Day Specialમાં એક નવા વિષય પર ચર્ચા કરવા માટે આપની સમક્ષ ઉપસ્થિત થઈશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.